હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો અત્યારે આવી ગયા 5 ને હું પણ ફ્રી થઈ ગઈ છું. તો તમને બધાને ખબર જ હશે કે મેં કાલે માંડવી પાક બનાવ્યો હતો, તો હજી માને ચખાડવાનો બાકી છે, તો માને દઈ આવું. અને એની હારે છે ગાંઠિયા પણ છે, એ દઈ આવું માને. આપણે માને પૂછી કે તમને માંડવી પાક કેવો લાગે છે ને તમને ભાવે કે નહીં. હાલો આપણે જઈએ આગળ મા પાસે બધું લઈને. તો જો આના અંદર છે માંડવી પાક. હાલો બધા માંડવી પાક ખાવા. કોને કોને માંડવી પાક ભાવે કોમેન્ટ કરી દેજો. મને તો ન ભાવે જરીકે. હાલો તો આપણે જઈએ હવે મા પાસે. તો હાલો હવે માને નાસ્તો પણ કરાવી દઈ, એની હારે થોડીક મસ્તી પણ કરી જાય મા પાસે. હાલો બધા મા પાસે. જેની જો હુતી આવીને બિચારાને બાંધી દીધો. <laughs> આરું ખાવું તાર ખાવું? ના ના, આમ જો ખરે ને ખાવા હાટું ઊભો થઈ ગયો. જો ખાવું નો માનું છે જાને યાર પોપિયા, આને બધું હાલે, જી હોય બધું એને ખાવા જોઈ. તો જો મમ્મી આ બેસી ગયા છે ખુરશી ઉપર. હું હાલે મમ્મી, હારો ને? તો જો મમ્મી બેસી ગયા ખુરશી ઉપર. હાલો આપણે જાય મા પાસે. હાલો બધા, હાલો હવે આપણે જઈએ મા પાસે. તો જો મા બેઠા છે. માં, આવડે ખામાં ખાવું ને?
હા,
આ ખાવું ને?
આ ખાવું.
આ શું છે?
આ તો ગાંઠિયા લાગે.
હા, ગાંઠિયા જ છે. આ શું છે? હો તો પેલા ખાવ તો શું છે?
આ ખબર નથી.
ખાવ તો.
આ કંઈક છે.
હા, આ પેલા ખાવ તો ખરા.
આ તાળી લઈ જાઓ.
શું છે ઈ?
ખબર ન પડે.
ઓહાણ નથી આવતું કઈ?
ખાવાનું.
આ છે માંડવી પાક.
માંડવી પાક.
માંડવી પાક છે.
એ ભગવાન ખાવા દે નહીં રાખે.
હારો બન્યો?
અસલ.
હારો બન્યો ને?
હોશિયાર છે.
હોશિયાર છું.
આવી હોશિયાર નથી કોઈ.
<laughs>
તું નાની છે ને બુદ્ધિ રહે છે.
હવે ખાઈ લ્યો પેલા.
આલ્યો, આમાં નામાં ભલે રહ્યો, આમાં નાખી દો એટલે હેઠે નો ઢોળાય માં, હેઠે નો ઢોળાય.
હા, હવે
મારે બેહું અહીંયા.
બે
મારે બેહું તમારા હારે.
બે ના.
માં, તમને ભાવ્યો? હા, પછી કેવો બન્યો માંડવી પાક? ખારો બન્યો? ખારો બન્યો? ખાયો ને?
હોશિયાર છે, હોશિયાર.
પછી આ ખાવા ને
આ હારી મારો રોટલો નથી ખાવો.
હેઠી આ ખાવા ને કા
આ ખાઈ
એ તો ખાવો પડે રોટલો, એમ ન હાલે.
નહીં. આ મારો કોટ લઈ જતો ગોતી ગોતીને મળી.
હા, હું આગળ વાંચી દે. એમ કહું કે રોટલા વગરનું છે ને એમાં લોહી ન બને.
માંગ્યું ન બને, મારે ખાવો નહીં.
<laughs> એમ ન હાલે, ખાવો પડે રોટલો.
રોટલો નથી ખાવો હાની.
માને જો આ
એથી જોતા એથી
ગાંઠિયા તો બહુ જ ભાવે એને, કાયમ એક પેકેટ જોઈ માને. એમાં પેલા આવા પડીકા હતા?
કઈ નહીં, છૂટા દે. એ મા મોજા એ ભૂખું કાઢીને મરી ગયા મોજા હતા.
પેલા એમને છૂટા દેતા ને. તમારા છોકરા શું ખાતા એમ કહું?
આ દૂધ ચાય દૂધ વેચતો નહીં કોઈ.
તો આવા પેલા આવા પડીકા નો આવતા?
હા, નહીં નહીં નહીં,
એમ કહું, પેલા નો આવતા? આવા નો આવતા પડીકા?
કઈ નહીં,
નો આવતા પેલા પપ્પા. અત્યારે તો હવે આવા આવે ને પપ્પા પડીકા,
કઈ ન. હવે આવે એ આટલી જિંદગી ગઈ એમાં 2-4 વર્ષ દેખો અહીંયા આવ્યા કરી.
આવા પડીકા.
મેં દીઠા નહોતા કોઈ દી જિંદગીમાં.
હા,
આ દીઠા.
હમણાં જરી જોયા ને તમે?
હા,
હમણાં જોયા ને? પેલા જીનકા છોકરા શું ખાતા 5 વાગે?
કઈ નહીં,
એમને ભૂખા થાય ત્યારે જીનકા છોકરા શું ખાતા
કે ભૂખા જ ન થતા. એ તો અત્યારે બા એ તઈ ક્યાં કઈ થતું, કઈ ન ગાંઠિયા ન હતા.
અત્યારે? હા, તો અત્યારે તો જડે,
અત્યારે તો જરા બધું ઈ જોઈ હવે.
અત્યારે જી જોઈ જડે, બધી વસ્તુ જડે.
એક માર બાપ નહીં જતા.
માન બાપ નો જડે.
આ ગાંઠિયા કીની દેખાતા. એ પેટમાં દુખતું, એ દાન દેવડાવે. મારી પેટી મલક છે દાન
હા માપા,
દાન દેવડાવે.
હા, હેનાથી દેડા.
એ હરિયો હોય એ ધગાવે શીખાશે.
હા, હરિયો. હા
આમ સાણાનો હાથ કરી ધગાવે, રાતો સો થઈ જાય ને તે પછી ફટાફટી બોલાવે છે.
હા, અન ફટાફટી બોલાવી દે.
હા, ફટાફટે બોલાવે.
એ બળે નહીં?
બળે.
બળે નહીં?
કઈ નહોતું બા, કઈ નહોતું મારા વાલા. તો અત્યારે આ છોકરાઓના ભાઈ ગયા એ મોજના કટા તો કઈ છે મરી ગયા.
અત્યારે મરી ગયા, દુખી થઈ થઈને મરી, કામ કરી કરીને મરી ગયા.
કામ કરી કરી. વાહેના ઢોર ઢાકર, અત્યારે કોઈ કામ. ભગવાન સુખી રાખે.
એટલે હવે આ ખાઈ જાવ ને પછી આ ખાઈ જોવો ને, આ પેલા ખાઈ જાવ. નિરાતે નિરાતે.
એમાં નાખમાં
એમને એમ રાખવા.
આમાંથી લઈ લો.
મારે બેહવું પણ.
તો બે ને બાપા કોણ ના પાડે મારે.
તો માં, પેલા તમે કુતિયાણા હેમાં જતા?
હાલી.
તો પેલા કઈ
હાલીને જઈને હવે નહીં.
સાધન હતા કે નહીં પેલા? કાંઈ હતા કે નહીં પેલા સાધન?
હા.
પેલા કઈ સાધન નતા?
એ હાલીને કઈ સાધન નતું.
એમને માલીને જાતા કુતિયાણા સુધી?
હાલીને હાલીને જાવ ને હાલીને આવો. કઈ નહીં ખાવાનું, એ કઈ નહીં. આ ગાંઠિયા કે મમરા કે દાળિયા કઈ હરામ.
ઓ, એમને તો તમે અહીંથી ને કુતિયાણા સુધી અટાણું કરવા હાલી જ જતા?
હા.
હાલીને અટાણું કરવા જતા.
અત્યારે કોઈ ન રહે.
અત્યારે નો જાય હાલીને કોઈ. અત્યારે બધા સાધન આવી ગયા, ફોર વ્હીલ ગાડી.
પણ તઈ સાધન નહોતા બેન.
અત્યારે તો આવી ગયા ને સાધન.
હા, સાધન નહોતા. હાલીને જાવ ને હાલીને આવો.
હાલીને જવું.
એ ભાત દેવા ખેતર જાવ એ હાલીને જતા, હવે કઈ ભાત દેવા જવું પડે.
હાલીને જતા. હવે તો બધા આમાં ને અહીંયા ને અહીંયા જ
હા, એટલે હાલીને નથી હાલે.
હાલીને જતા.
એ આખો હાથે હાલતા.
હાથે હાલતા.
એ આખો યાર.
શેમ્પુ ને સાબુ ને એવું કઈ હતું પેલા?
એ સોળા હતા.
તો હેનાથી નાતા?
સોળા, એ સોળા પલાળ દે.
સોડા પલાળી દે.
એ હાબુ ન કે ફાબુ કઈ નહીં.
અત્યારે
કઈ નહીં. આ નાવામાં એ સાહી નાખીને નાતા.
સાઈ નાખતા પેલા?
હા, એ સિક્કા હારી જાય.
સાઈ નાખતા. હા,
કઈ નહોતું મારી બા,
વિકાસ વહી જાય.
કઈ નહોતું.
તો પેલા તો સાહીથી નાતા.
મોજના માણસ નક્કી થઈ છે મરી ગયા. હા, ખોટું નથી કે હા, શું કહું.
અત્યારે તો માં હાબુ ને એવું બધું આવી ગયું, હાબુ, શેમ્પુ.
અરે હતા મારી બા હતા તો હતું. મોજના મારા બહુ દુખી થયા.
અત્યારે હાબુ, શેમ્પુ ને એવું બધું આવી ગયું.
બધું મને તો નામે ન આવડે.
બધું હાબુ, શેમ્પુ બધું આવી ગયું માં.
મોજ કઈ નહોતું.
આલ્યો, ખાઈ લો.
એ આ માથે ના હોય ને તો સાહી નાખ મોજે, સાહી નાખીને આમ સોઈ નાખે, પછી પાડી નાખે.
સાઈ નાખે માથામાં.
આ નદી 12 મહિના હોય જતી, 12 મહિના નાવું તો બધું નથી.
આલ્યો, આ ખાઈ જાવ.
આ વાટકો નથી.
હા માં, માંડવી પાક ખાવો હવે?
ક્યાંથી હવે ક્યાંથી મારી પાસે
હજી છે, ખાવો છે તમારે તો દઉં.
એટલું એટલો રોટલો લેજે એમાં.
હા,
એટલો લેજે.
આગળ દઉં હો ને.
પછી મારે ખાવાનું.
હા, અને કેવો થયો માંડવી પાક? ખારો બન્યો?
અરે અસર રસોડા બહુ છે.
ખારો બન્યો?
બહુ હોશિયાર. રસોડામાં એટલે હોશિયાર કેવી પડે.
માને હજી માર પાક ખાવો છે, એને ભાવ્યો.
બુદ્ધિશાળી છે.
હવે દવ એને થોડોક હજી એને ખાવો, પાછું મન થયું ખાવાનું. માં, તમારે ખાઈને હાલવા જાવું હાજર ઘર સુધી? હું ભેગી આવું.
એ નો હોય.
હું ભેગી આવું, આપણે જઈ બે હાલ્યું આવું હાલ પાછું. હું આવું આરે, આપણે હાલીને આવતું છે હું અહીંથી.
એ તો હું એકલી આવી જાઉં.
એ મારે આવું.
મારું આખું પગ પગ.
પણ હું ભેગી આવું, કાંઈ ન થાય.
આ નથી આ.
આજ હક નથી, આજ નથી જવું મારે.
હવે માં હું હોય માટે છે, હવે હોય આખા ગામથી મોટી.
આપણે જાવું, હાલો હાલો.
બહાર ને સવાલ મૂકે.
પણ હું ભેગી આવું.
તું હાલી દે.
હા, હું હાલી દે, હાલો.
તું હાલી દે.
હું હાલી દઈ તમારું, હાલો.
નકર તો હાલે ના કરો તો એકલી હાલી જતી, મને હું તો નથી ને નથી જતી.
હે કહું, હું હાલી દે, હાલો બે જાય.
ત્યાં જઈને કાં કઈ હારે તે કામમાં ગઈ.
આપણે આટો મારીને આવતા રહેવું બે. અમે એટલું આવ્યો ને તો તમારો પગ ઓલો થાય, મોકળો થાય પગ.
કાંઈ જ કાંઈ એમ અમે દેખીને જ નથી થતી.
હાલો ખાઈ લો, પછી આપણે જઈ બે.
એ ખાવા હાટુ વાર લાગશે. આ કાકા કોસી મૂકી દે ને લઈ લઈ જાય.
તો આવીને ખાહો. હાલો તો જાય પેલા. તો જો હવે હું ને મા બે જઈએ હાલો. હવે હે કે હું આવીને ખાઈ, તો અમે બે જાઉં નિરાતે નિરાતે. ચપ્પલ આપું માં, ઉભા રહ્યો, પહેરાવી દઉં.
બસ ભગવાન તારો હારો.
હાલ્યો લાકડી. હાલો તો જો હું ને માં હવે જાય હાલવા.
હમણાં હું તો હાથો થઈ ગયો.
તો હું આરે આવું ને પણ.
નકર તો હાલી જાતે ને હાલી આવતે, હારે ને કાયમ જાતે.
અહીં હરખા ઉતરજો, બેઠે બેહી જાઓ.
એક ઘુમરો મારી આવતી કાયમ.
આજ આપણે જાય બે, પાછા આવતા રહો, હાલો.
એકલી વહી જતી ને એકલી વહી આવતી. હમણાં તો જાતે.
માં આયેલા જાઉં ના સુધી હવે હું ને માં બે અહીંયા આપણા મહોરિયા સુધી હાલી આવી, પછી આવતા રહેવું પાછા, હો ને.
ત્યાં સુધી ચાલી જાવ.
હા.
હમણાં ન જાતે, નકર તો ઘુમરો હારે હોય તો ભલી ન હોય તો ઘુમરો મારી આવતી.
આજ જાય બે. આવતા રહે હું અહીં સુધી હાલીને. હાલો, એટલું હાલી આવી ને તો છે ને તમારા પગ ઓલા થાય, જરી મોકળા થાય પગ.
પરવા છે બે હાથ પગ ભાગ્યા તો કાવ કરવા.
તો માને એ બાને હલાઈ ગયું ને મારે માનો વ્લોગ એ ઉતારાઈ ગયો. તો જો હું માં આવે થાય ક્યાં સુધી થાય ના સુધી.
આજ તો માને આજ મજા આવી ગઈ અને પેલા ખાઈ લીધું અને હવે ક્યાં લાવવા દે, આપણે હાલીએ પછી હું આવીને ખાઈ. તો એટલું હલાવીએ છે એ બાને માને. અને
હું આવજો.
હવે તો આઘો છે માં. માં આપણા ખેતરમાં હુરાપુરા બાપા છે ને, હુરાપુરા બાપા શું નામ છે?
એ તારો ખોટો પોતો ને.
હા,
એના હકા ભાઈનો દીકરો.
એના હગા હા દીકરો. શું નામ હતું એનું? શું નામ શું હતું એનું?
આ નામ પૂછો ઘણા.
શું નામ હતું?
ભૂલી ગયું.
યાદ આવે તો કહેજો ને મને.
એ દાદા બાપા.
હા, જાદા બાપા.
દાદા બાપા.
હા છે ને જાદા બાપા. તો ફાઇનલી માં ને અમે હું બે મોવડિયા સુધી હાલીને આવી ગયા. આજ તો મજા આવી ગઈ માને ને મને બે ને.
હવે કેટલું થતું છે?
આયા જ છે માં, આવી ગયો હવે. માં કહે છે કેટલું આઘું હે.
હવે તો ચલાવશે, નકર તું હાલી રાત હાલી આવતી.
આયા રહ્યું, આવી ગયો અહીંયા.
હવે બેસી જા.
હા, હેઠા બેસી જાવ થોડીક વાર.
હવે નહીં હલાય.
હા, બેસી જાવ થોડીક વાર નીચે. તો માં જો થોડીક વાર હેઠા બેસી ગઈ કે હું થાકી ગઈ એટલે કે હું બેસી જાઉં પછી હાલીશ એમ પાછું. જો આજ તો મજા આવી ગઈ માં હારે. એને ખાઈ લીધું ને એટલે એને પછી એને હાલવાની મજા આવી ગઈ. નકર ઈ છે ને આવતા જ માતા જો ને પેલા હું કહેતા હતા કે મારે અત્યારે નથી આવું, મારા પગ દુખે. આવી ગયા ફાઇનલ હવે માં અમારી હારે. માં અહીંયા આપણે સેલ આવે ને, આમાં ઓતન આવે ને આપણા ખેતરમાં આવી જાય ને, એટલે એટલે હોય ને,
અરે હવે પાણી એટલે છે. આ સુબહ
મને એટલે એટલે થાય પાણીમાં
એ હવે નથી આવતું, બાંધી લીધું.
આવે છે.
એ બાબત થોડું કરો આમ ચલતા નહીં.
અવાર આવ્યું તું અહીંયા સુધી, અહીંયા સુધી હતું, અમને એટલામાં થતું હતું પણ
એ ઝાપા વગર જતું, ઝાપા વગર જતું.
અવાર આવ્યું તું પાણી બહુ આવ્યું હતું માં.
હા, એક ઝાપામાં ગરજા હતો, ધોળે ઝાપામાં પાતા બારે ન. એ મોજની વાતો જાવ ને બા દખ દખ રહ્યા હતા, મારા બહુ લખી ગયો.
અત્યારે થારું ને બધાને.
અરે હતા હતા રાજ છે, રાજ કે છે મેં દેખ્યું તો ખરું, દેખ્યું રાજ છે. મોટા મારા બહુ દખી છે, તળામ દખી છે કે સાધન નહોતા કઈ.
એ પેલા તો બધે ક્યાંક જાવું એટલે હાલીને જવાનું,
હા, કઈ સાધન નહોતું, હાલી જવું.
અત્યારે તો સાધન બધા ફોર વ્હીલર.
હવે તો બાપા રાજ છે મારા વાલા.
હાલો હવે માં આપણે.
હાલો આપણે.
હા, હવે જાવું ને ઘરે.
એ હુદવાનો હાંધો થઈ ગયો, પગ તો હતા છે.
પગ હાજા છે, હુસતું છે નહીં ખાલી નહીં.
હુદતું નથી.
હુસતું નથી કે મારા પગ હાજા, હુસતું નથી મને.
પગ હતા આથી ન હોય ત્યાં કાવ કરો.
હા, આમ છે ને કાયમ હાલવા આવતું રહેવું એટલે છે ને આ તમારા પગ હારા રે હો ને.
બાપા તાતે હું કાયમ કાયમ તાતે.
પણ હમણાં નથી આવતા.
પડવા સીધી નકર તો એકલે હાલી જશે ને હાલી આવશે.
હા હા, એમાં એવું છે, અમારે આ વખતે સેલ આવી હતી ને, અમારે અહીંયા વચ્ચેના રસ્તામાં છે ને ખાડા પડી ગયા હતા, તો ઊંચા નીચો થઈ ગયો છે અમારો રસ્તો, એટલે માં છે ને આમ ઊંચો આવે ને તો ઉપર ચડી જાય, ઉતરવામાં થોડુંક ઓલું થઈ જાય.
રામ રામ.
તો જો અમારા ઘઉં જો કેટલા મસ્ત ના.
દરેક બેસી જા.
હા, હેઠા બેસી જાઓ.
એમાં
માં હું થાકી ગઈ, થોડીક વાર હેઠે બેસી જાઓ.
એમ તો થકાઈ ગયો.
હે?
એટલું થકાઈ ગયું, નકર હાજર ને કે સુધી આવી જાવ ને હાલી આવો.
હા,
બે ચારા હાલી ન એ હોય તો ભલે, ન હોય તો ભલે, હાલી જાવ ને હાલી આવો.
હવે છે ને કાયમ હાલવા આવતા રહેજો એટલે પગ નો દુખે.
આ દુખે છે, આ કયું હોતું નથી.
આખું આસુ આસુ હુજે ને.
નથી હોતું.
થોડું હુસતું જ નથી.
આમ તારો બહુ કાળો મય
કાળું કાળું દેખાય મોઢું.
કાળો મય. હા, એમ ન થતા એ મો દેખાય પણ કાળો દેખાય.
માં હું તો ધોળી છું.
આ નંબર કામ કરું.
હું તો ધોળી છું.
તે મને ખબર છે. એ મારા સુરતો મહિનો રહી ગઈ છે, મને ખબર છે. આ એક આની કલ્યાણ છે ને એક આની કલ્યાણ વસાવે.
વસારે છે રોડ.
વસાવે. એક મહિનો રહી આવી હતી.
વસારે રોડ. એક મહિનો સુરત રોકાણ હતા.
હા, મહિનો દી.
હા, શું વાત છે, સારું સારું લ્યો.
આને કઈ મકાન, આને કઈ મકાન, આ ઓસારો.
મકાન. હા, એમાં હાલવાનું આપડે અત્યારે કેમ હાલી અહીંયા, એવી રીતે હાલવાનું ના વચ્ચે રસ્તામાં.
હા હા, પગી ઉમ હોહુ ના કરવા.
હા, એ બધા હવાના રૂમમાં જ. તમને ત્યાં હોરવું તું સુરત?
હા, મહિનો દીધી.
હોરવું તું ત્યાં તો સારું કેવાય. માં સુરતમાં બધા એને કામથી કામ જ હોય, એટલે બધા હવાના રૂમમાં જ હોય.
હા,
હવાના રૂમમાં જ હોય.
હું ગઈ હતી, મહિનો થી રહી.
એ માણા કોઈ ન હોય, હંધાય આખો દી કામે જાય અને બાયું હંધી રૂમમાં કામ કરતી હોય.
હા, કોઈ હોય. હા, કઈ આ બધું કામ હાચી થતું, કઈ બીજું કામ નતું કઈ.
હા,
હાચીથી જ કામ કરવાનું બધું.
હાથેથી ન જ હોય ના કામ કરવા.
અત્યારે સાધન આવી ગયા.
અત્યારે તો સાધન આવી ગયું, અત્યારે તો મશીન આવી ગયા એવા બધા.
એટલે હાલી નતા, હાલી નતા, એટલે હવે હાલ નકર બેઠી રહે.
એમાં તમને સિટીમાં હોરવે કે અહીંયા ગામડામાં હોરવે?
સિટી બહુ ન હોય.
અહીંયા હોરવે ને.
સિટીમાં આપણા બેહવા જેવું કોઈ ન હોય.
હા, બેહવા જેવું ન હોય કોઈ.
ના, આપણે જ્યાં જાય ને રખડી આવતા રહી.
હા, રખડીને આવતા રહી.
આ સુધી હાલી આવે પછી આ આવતી
અને ના તો આપણે ભૂલા પડી જાય નકર, ભૂલા પડી જાય નકર એકલા જાય તો.
ભૂલા પડી જાય. હા, એક મહિનો દી રહી આવતી.
હાલો જાઓ ને હવે.
હાલો.
આગળ મને કે હાલો જાય, નકર આપણે બે ને બેઠી રહેવું.
એ એક આ નીકળે છે ને એક આ નીકળે. આ ઓછા રોડ છે.
હાલો હવે મજા આવી ગયો આજ તો.
આ મહિનો છે ભંગાઈ ગઈ.
હે,
એ મહિનો ની ત્યાં ભંગાઈ ગઈ, નકર તો હાથે નકર સુધી હાલી નથી હાલી આવતી.
એ તો આયલા થાક્યો હવે, તમારી ઉંમર થઈ ગઈ. માં માં આપણા ખેતરમાં શું હશે?
આ ઘઉં
પૂજે તો છે તમને
આ દાખો હું છે બેયમાં ઘઉં છે.
ઘઉં આવેલા છે એમ તને ખબર છે.
તે દાખો
કેવા થાય ઘઉં? હારા થાય
ઈડા ઈડા થઈ ગયા.
તો પછી આપણે ઉતરશે હારા ને?
પરવાયા મલક ત્યાં
ઉતારો હારો આવશે ને?
મલક ત્યાં તા પર એ
અવાર ઉતારો હારો આવશે ને એમ કઉ.
ઓળહો આવે, ઓળહો વળે આવે. એ મારી તો હવે અવસ્થા પાખરી,
તો હવે તમારી ઉંમર થોડી છે માં.
એક અવસ્થા પાખરી તો કયા ને અવસ્થા પાખરી.
હા, ઉંમર થઈ 110 વર્ષના છે દાદીમાં.
એટલું કોઈ જીવે?
હે,
મારી માં એટલું કોઈ જીવે?
એટલું કોઈ ન જીવે માં.
હવે તો કેટલીક જીવે, કેટલીક જીવે તો નહીં.
એ તો મજા આવી ગઈ માને પણ હાલવાની ને ખાવાની.
એ હેર બગતી કોઈ કોઈ ઘેર નો જાય.
એ હંધાઈ ને હો ખામ થી ખામ હોય બધાયના.
મહિનો દે રહી આવતી.
એ બધા માં હહોના ના થુમમાં જ હોય બધા.
હા હા હા
અને આમ છે ને એમ માં પાયું બધી હાડું કરતી હોય ન્યા.
હોય
હાડીયું કરે ના હાડીયું ભરે, હાડીયું ભરે.
એક. હા, હાલ્યો પોલકા
હા, એ બધું ભરે ન્યા.
હોત ન્યાય ધંધો થઈ ગયો, ન્યાય ધંધો થઈ ગયો, નકર નતો.
હા, અત્યારે તો મશીન આવી ગયા માં હાડિયું ના ને એના.
હા, મોટો હાથી કરતા.
તો માં પાછા થાકી ગયા એટલે થોડીક વાર બેસી જાવ, એટલે મને હા ન ચડે તો પાછા બેસી ગયા થોડીક વાર.
હમણાં થાક.
તમે પાછા થાકી ગયા?
હા, હમણાં થાકી ગઈ.
થાકી ગયા, થાકી ગયા અત્યારે આગળ પાછા હાલીને થાકી ગયા પાછા. આપડા ઘઉં તો જો કેવા હારા થયા, તો કેવા હારા થયા ઘઉં
હા, ઠીક છે. ખેતર પાડા કાચ દીવા છે.
તો.
એક આમ છે એટલે કાંઠે
હા, એ હા, મેં હમણાં આટો મારવા ગયા હતા એ ખેતર.
કઈ ત્યાં આમ છે
હા, અને ત્યાં છે આપણે તુવેર.
છે. હાલ હવે
બસ હાલો હવે.
એ માં
તો ફાઇનલી મૂનમાં આવતા રહ્યા હાલીને. તો જો અમારા ઘર પાસે ભોગવા આવી ગયા. તો આજ તો માને હોય તો હાલીને મજા આવી ગઈ. હવે હુઈ જાવું કે બેહવું છે?
મારે હોઈ જાવ.
હુઈ જાવું ને હવે? તો માં થાકી જાય તો મારે હુઈ જાવું. તો જો આજ તો મારે મજા આવી ગઈ ને પણ હવે જો અહીંયા એના ખાટલા પાસે થાય છે ને હું અહીંયા આવી ગઈ પાછી. જો હવે જાય મમ્મી પાસે. મમ્મી હું માં બે વાહ સુધી હાલી આવ્યા. અને એમાં પાછા સુરત થી મારા પપ્પાનો ફોન આવ્યો હતો ને, તો પછી એ એને હારે હતા ને કે તમે કે સારું છે ને આમ ને તેમને એવું બધું બોલતા હતા ફોનમાં. તો જો.
હવે નથી હાલતા, ગામમાં હોય જતા.
હા, છતાં આપણા ગામમાં હાલીને જતા. આ રિસ્ક કે હવે મને કે હું જેવો છું ને તો નથી જતી. હા, જો ઓલીને બાંધી દીધી હતી, નાખે રાયડું ના હારું. શું થાય હારું? હે, તારે હોતો ને આવું તું આરે મારે હાલવા તો કેવા કરે હું નખરા. તો હાલો, આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરી દેજો. તો આપણે પાછા મળશું નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા, જય શ્રી કૃષ્ણ.